હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રણ પ્રહેલિકા. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ત્રણ પ્રહેલિકા. પ્રશ્ન નંબર એક, ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, કપોતઃ કુત્ર નિવસતિ? જવાબ થશે કપોતઃ વનમ નિવસતિ. બે, કપોતઃ કિમ ક્ષિપતિ? કપોતઃ પર્ણ ક્ષિપતિ. ત્રણ, વ્યાઘ્રઃ કિમ કરોતિ? વ્યાઘઃ વાણેન કપોતમ મારયિતુમ પ્રયત્નમ કરોતિ. ચાર, કા વ્યાઘસ્ય ચરણમ દંશતિ? વ્યાઘસ્ય શરણે પીપલિકા દંશતિ. પાંચ, જલમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ કઃ? નીરઃ અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે રથ, તો રથને આધારે વાક્ય બનાવેલું છે એષ સુવર્ણસ્ય રથઃ અસ્તિ. એવી રીતે આપણે શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીશું. એક, નેત્રમ, નેત્રમ મમ સર્વેન્દ્રિયાણામ પ્રમુખમ. બે, સર્પઃ, સર્પઃ એકમ શાવકઃ ખાદિતુમ. ત્રણ, મોહિતઃ, મોહિતઃ પુરુષઃ સર્વજનપ્રિયઃ ભવતિ. ચાર, કાકઃ, કાકઃ શુક્લપક્ષે માંસમ ખાદતિ. પાંચ, વાતાયનમ, આર્ય વાતાયનમ સમીપે ઉપવિશતિ. પ્રશ્ન નંબર ત્રણ અ, સંધિ કરો. ચ વત્તા એવ તો ચૈવ, અલ્પ વત્તા આહાર તો અલ્પાહાર. બે, સૂર્ય વત્તા ઉદય તો સૂર્યોદય. ત્રણ, ભોજન વત્તા અંતે ભોજનાંતે. પ્રશ્ન નંબર ત્રણ બ, સંધિ છૂટી પાડવાની છે. પર્વતાગ્રે તો પર્વત વત્તા અગ્રે, સૂર્યાસ્ત સૂર્ય વત્તા અસ્ત, નાસ્તિ તો ન વત્તા અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ગુજરાતી ભાષામાં તમને આવડતા કોઈ પણ બે ઉખાણા લખવાના છે. એક, એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી, તો શેરડી. બીજું છે પીળા પીળા પદમસીને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ, જવાબ થશે લીંબુ. આ રીતે તમને આવડતા બીજા કોઈ પણ ઉખાણા તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ અ, ઉદાહરણ અનુસાર રૂપ લખો. એક, બાલઃ બાલેષુ. બે, ચિકિત્સક ચિકિત્સેષુ. ત્રણ, મનુષ્ય મનુષ્યેષુ. ચાર, કુંભકારઃ કુંભકારેષુ. પાંચ, શ્લોકઃ શ્લોકેષુ.
પ્રશ્ન નંબર પાંચ બ, ઉદાહરણ અનુસાર ક્રિયાપદ લખવાના છે. પઠ તો પઠંતી છે, વદ તો વદંતી, બે ગચ્છ તો ગચ્છંતી, ત્રણ યચ્છ તો યચ્છંતી, પાંચ પશ્ય તો પશ્યંતી, લીખ તો લિખંતી. આ રીતે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ઉદાહરણ અનુસાર સંસ્કૃત શબ્દ લખવાના છે. ઉદાહરણ છે ચાર મુખવાળું તો ચતુર્મુખ, પર્વતની આગળ તો પર્વતાગ્રે, પવનના વેગથી તો વાયુવેગેન, મોકલાવેલી તો પ્રેષિતા, મુશ્કેલ તો દુષ્કરમ, બળદ પર બેસનાર તો વૃષારૂઢ. પ્રશ્ન નંબર સાત, નીચે લખેલ શ્લોકનો ભાવાર્થ લખવાનો છે. કાકચેષ્ટા બકો ધ્યાનમ શ્વાન નિદ્રા તથૈવ ચ અલ્પાહારી ગૃહ ત્યાગે વિદ્યાર્થી પંચલક્ષણમ. અહીંયા આ પંક્તિનો ભાવાર્થ એ છે કે વિદ્યાર્થીમાં આ પાંચ લક્ષણો હોવા જોઈએ. કાગડા જેવી હિલચાલ, બગલા જેવું ધ્યાન, કૂતરા જેવી ઊંઘ, થોડું ભોજન, ઘર છોડીને જવાની તૈયારી. આ લક્ષણો હોય તો વિદ્યા સારી રીતે મેળવી શકાય છે. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય મૌલિકતાથી લખવાના છે. અહમ ફલમ ખાદામી, અહીંયા ફલમનું છે, ફલમ લખેલું છે. અહમ પત્રમ લિખામી, અહમ પુસ્તકમ પઠામી, અહમ ચિત્રમ પશ્યામી. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ બ, ઉદાહરણ મુજબ વાક્ય મૌલિકતાથી લખવાના છે. ઉદાહરણ આપેલું છે. ગૃહકાર્યમ કરોતિ તો સહ વાક્યમ લિખતિ, બે સહ મંદિરમ ગચ્છતિ, ત્રણ સહ ચલચિત્રમ પશ્યતિ. પ્રશ્ન નંબર આઠ ક, ઉદાહરણ મુજબ વાક્ય મૌલિકતાથી લખવાના છે. વયમ શ્લોકમ વદામ તો વયમ ભોજનમ ખાદામહ, બે વયમ ક્રીડામ ખેલામહ, ત્રણ વયમ ભિક્ષામ દદામહ. અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.